જે રસી આપવાનો પેલો જે કાર્યક્રમ છે.
રાજ્યની અંદર દર વર્ષે ટીડી અને ડીપીટી રસી એ આપણે આપતા હોઈએ છીએ 5 વર્ષ સુધી અને 5 વર્ષ ઉપરના બાળકો માટે, અને લગભગ 11 જેટલા ઝેરી રોગો થતા અને જે બાળકો માટે જાનલેવા બની શકે, બાળકોને મુશ્કેલી એના આરોગ્યમાં પડી શકે એવા રોગો માટે એને બચાવવા માટે આપણે આ રસીનું આયોજન કરીએ છીએ. અને તમામ સ્કૂલોની અંદર આ આપણે એક અભિયાન હાથ ધરી અને બાળકો માટેનો આ એક ખૂબ મોટો વેક્સિનેશનનો કાર્યક્રમ અને ડ્રાઈવ દ્વારા આપણે આરોગ્ય વિભાગ દ્વારા હાથ ઉપર ધરીએ છીએ. આરબીએસકેની ટીમો અને આરોગ્ય વિભાગ સમગ્ર આ રસીકરણ દરમિયાન સમગ્ર રાજ્યની અંદર તમામે તમામ બાળકો આ રસી લઈ લે એ બાબતને આપણે સુનિશ્ચિત કરીએ છીએ.
સાહેબ, ખાસ કરીને સ્કૂલની વાત છે તો આજે રાજ્યભરમાં સ્કૂલ વાનની હડતાલ છે, જેનાથી વિદ્યાર્થીઓ અને વાલીઓ પરેશાન થયા છે.
સ્વાભાવિક છે, છેલ્લો જે બનાવ બન્યો કરુણ બનાવ બન્યો અને કરુણ બનાવના અનુસંધાને કોઈ પણ બાળકનું જાનનું જોખમ ન થાય એના માટે હાઈકોર્ટે અને સરકારે પણ પોતે પણ ખૂબ ગંભીરતાથી આ બાબત હાથ ઉપર લીધી છે. એટલે સ્વાભાવિક છે, સ્કૂલ વાનની સેફ્ટી કરતાં પણ બાળકોની સેફ્ટી વધારે અગત્યની છે અને બાળકોની સેફ્ટી વધારે અગત્યની હોય એટલે રાજ્ય સરકાર દ્વારા એના નીતિ નિયમો અમલમાં આવે એ રીતના જે દિશા નિર્દેશો જાહેર કર્યા છે, પરંતુ એમાં કેટલોક સમય લાગે એમ હોય. આ બધા સ્કૂલ વાનના માલિકો, સ્કૂલ અને બાળકો આ તમામ વચ્ચે સમાધાનકારી અને આ બાળકોનું હિત પણ જળવાય અને સાથે ઝડપથી આ વ્યવસ્થા પણ ગોઠવાય એના માટે સરકાર યોગ્ય રીતે વિચારશે.
સર, ખાસ કરીને સ્કૂલ વાનની વાત છે, ફાયર સેફ્ટીના કારણે સ્કૂલો ચાલુ થઈ છે, અનેક સ્કૂલો સીલ હજુ પણ છે, તો એનો ઉકેલ શું?
સ્વાભાવિક છે, મેં પહેલાં કહ્યું એમ હવે બાળક અને સામાન્ય નાગરિકની જાનની સુરક્ષા એ રાજ્યનું એ પ્રથમ કર્તવ્ય છે અને પ્રથમ કર્તવ્યમાં જે પણ કોઈ લો પોલ્સ હોય એ લો પોલ્સને સુધારી અને સુધાર્યા પછી એનો અમલ કડકાઈથી થાય એના માટે સરકાર દ્વારા જે પ્રયત્નો થયા છે ને નામદાર હાઈકોર્ટ દ્વારા પણ આ બાબતનું સંજ્ઞાન લેવામાં આવ્યું છે. એટલે સ્વાભાવિક ક્યાંક ને ક્યાંક કોઈ પદ્ધતિ બદલાતી હોય અથવા તો જે પરંપરાગત જે લેકિંગ છે, જે પણ કોઈ છટકબારીઓ છે અથવા તો જ્યાં બેદરકારી છે, એ તમામ કેવી રીતે એને સ્ટ્રીમલાઇન થાય એના માટેનો સરકાર પ્રયત્ન કરતી જ હોય, પરંતુ આ બાબત સરકારશ્રીના પણ ધ્યાન ઉપર છે અને આ બાબતે યોગ્ય નિર્ણય બાળકોનું હિત જાળવી અને કોઈ પણ સામાન્ય વ્યક્તિનું પણ દરેકે દરેક જગ્યાએ ફૂટફોલ વધારે છે ત્યાં આગળ પણ સરકાર આ બાબતે ગંભીર વિચારણા કરી રહી છે. ગેમિંગ ઝોન અને સાથે એમ્યુઝમેન્ટ પાર્ક માટે પણ મોડલ એક્ટની આપણે રચના કરી છે અને મોડલ એક્ટની રચના કર્યા પછી એને પબ્લિક ઓપિનિયન માટે પણ મૂક્યો છે. એટલે સ્વાભાવિક જ્યાં પણ ક્યાંય ફૂટફોલ વધારે હોય ત્યાં સરકાર આ બાબતે પુનઃ એક વખત સમીક્ષા કરી અને એની નીતિઓમાં જ્યાં જરૂર પડે ત્યાં ફેરફાર કરશે.
ધાર્મિકતાની રીતે જૈનોવાળો જે ઇસ્યુ આખો ઊભો થયો છે, એમાં આજે સરકારે પણ બેઠક બોલાવી છે. શું રૂપ સરકાર?
આદરણીય હર્ષભાઈ ગૃહમંત્રીશ્રીએ પણ એફઆઈઆર દાખલ કરાવી છે અને મૂર્તિઓને રિસ્ટોર કરવાનું કામ પણ આપણે ચાલુ કર્યું છે. એટલે સ્વાભાવિક જે પણ કોઈ ગુનેગારો હશે પકડવામાં પણ આવશે અને નસીહત પણ કરવામાં આવશે. પરંતુ આવા જે અસામાજિક તત્વો છે કે જેનાથી જે કૃત્ય કરવાથી કોઈ પણ પ્રકારનો એમને ફાયદો નથી થતો, પરંતુ સામાજિક અને ધાર્મિક લાગણીઓ ભડકાવવાનું કામ કરી રહ્યા છે, તેમના માટે ખૂબ કડકાઈથી સરકાર પગલાં પણ લેશે. અને હજુ પણ એમના મનમાં ક્યાંય ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચી હોય, આસ્થાને ઠેસ પહોંચી હોય, તો એ બાબત માટે સરકાર જ્યાં પણ એમની કોઈ રજૂઆત હોય સાંભળવા માટે તૈયાર છે.
સર, તમે ગુનેગારોને એ કરવાની વાત કરો.